બોડેલી પોલીસ સ્ટેશન ખાતે ગત તારીખ 7 સપ્ટેમ્બર 2024ના રોજ 25 ગામ અને ખોખરીવેરી ગામની વચ્ચે એક પાણીનું વહેણ છે કોતર, એમાંથી ડેડ બોડી સુખરામભાઈ હરસિંહભાઈ રાઠવા, જે એયુ સ્મોલ ફાઇનાન્સ બેંકમાં નોકરી કરે છે, એમને મૃત હાલતમાં મળી આવેલ હતા. એમના પરિવારજનો જાણ કરી Baroda forensic panel PM forensic PM કરાવેલું હતું અને એની જે પીએમ not આવી જતા એમાં એમનું મૃત્યુનું કારણ ગળાના ભાગે દબાણ અને ઇન્જરીને કારણે થયેલું હોય. એમના કાકા નગરસિંહભાઈની ફરિયાદ લઈ આ કામે જે મર્ડરનો ગુનો અને મર્ડરની સાથે એમની સાથે જે એયુ સ્મોલ ફાઇનાન્સનું કલેક્શન માટે નીકળ્યા હતા એ દિવસના એમની પાસે કલેક્શનના 1,01,990 રૂપિયા પ્લસ એક ટેબ્લેટ અને એક થંબ ઇમ્પ્રેશન ડિવાઇસ અને એક બેગ, આ બધું ગુમ હતું. એ લૂંટની કલમો હેઠળ ગુનો દાખલ કરી આ કામની તપાસ સંભાળી હતી. તપાસ દરમિયાન અમારા ધ્યાન ઉપર આવે કે જે દિવસે એમને જે છેલ્લે દિવસે છઠ્ઠી તારીખે મિસિંગ હતા અને છઠ્ઠી તારીખે એમને એમના સહકર્મચારી સાથે વાત થયેલી હતી અને એ પ્રમાણે એમને માહિતી મળી. એ તારીખે એમને કલેક્શનમાં જે લોન આપેલી હતી એયુ સ્મોલ ફાઇનાન્સ બેંક દ્વારા લોન આપવામાં આવેલું કલેક્શનની રિકવરી માટે જતા હોય છે. એ દિવસે એમને બે નવા લોન ધારકો પાસેથી રિકવરી કરવાની બાકી હતી. એ લોન ધારકોની માહિતી મળી. એમાં અમને જાણવા મળ્યું કે એક સંગીબેન બારિયા છે અને એક બીજા ચંપાબેન છે કે એમની લોનની રિકવરી હતી. એમાં સંગીબેનના હસબન્ડ એની અમે પૂછપરછ કરતા એમના શરીર ઉપર અમને ઈજાના નિશાન દેખાણા અને શંકા જતા વધુ પૂછપરછ કરતા પોતે આ ગુનો આચરેલ હોવાની કબૂલાત આપે છે. એમને છઠ્ઠી તારીખે 6 સપ્ટેમ્બરના રોજ મરણ જનાર સુખરામભાઈ સાથે મળે છે. સુખરામભાઈ એમને ઇન્સ્ટોલમેન્ટ ઈએમઆઈ જે છે એ આપવા માટે જણાવે છે અને બંને વચ્ચે એ બાબતે તીવ્ર ઉગ્ર બોલાચાલી થતાં સામસામી મારામારી થાય છે અને આ મારામારીમાં ગળાના ભાગે અને ગળું દબાવી અને માથાના ભાગે ઇન્જરી કરી અને એમનું મોત નિપજાવે છે. અને એમની પાસે જે બેગ હતી એ બેગની અંદર આશરે 1 લાખ રૂપિયા જેટલી રોકડ રકમ, એક ટેબ્લેટ અને એક જે થંબ ઇમ્પ્રેશન ડિવાઇસ છે એ ત્યાંથી લૂંટ ચલાવીને જતા રહે છે. અને આ કામે આરોપી જે છે આરોપી પાસેથી જે ગુનામાં ગયેલ રોકડ રકમ, થંબ ઇમ્પ્રેશન ડિવાઇસ અને ટેબ્લેટ એ કબજે કરવામાં આવેલ છે એની પાસે.
સાહેબ, આરોપી સામે કઈ કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો?
આરોપી સામે છે આપણે જે મર્ડરની કલમ જૂની હતી કે 302, 103(1) અને જે લૂંટની કલમ છે એમાં 309(6) મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. અને આ કામે મરણ જનાર છે એ રાઠવા શિડ્યુલ ટ્રાઇબ કમ્યુનિટી શિડ્યુલ ટ્રાઇબથી હોય અને આરોપી છે ઓબીસીથી હોય, એટલે આ કામે આ પ્રિવેન્શન ઓફ એટ્રોસિટી એક્ટની કલમ 325નો ઉમેરો કરવામાં આવેલો છે. અને હાલ જે તપાસ છે એ ડીવાયએસપી ડીકે રાઠોડ સાહેબ ચલાવી રહ્યા છે.
અને સાહેબ.